Hello YouTube family, welcome back to new another vlog and good afternoon. ને હું તમને ગુડ આફ્ટરનૂન એટલે કહું છું કે આજનો વ્લોગ આપણો બપોરથી ચાલુ થયો છે ને તેનું હું રીઝન પણ તમને જણાવું. તમને ખબર જ હશે કે હું પરમદી ગયો હતો ગાંધીનગર અને હું કાલે જ રિટર્ન થયો છું ને મને કાલે બસમાં આવવામાં થઈ ગયા અગિયાર સાડા બાર થઈ ગયા હતા. ને કેમ કે જો હું અગિયાર સાડા અગિયારે ઉતર્યો હતો ત્યાં ને ત્યાંથી પછી મને બસ સ્ટોપથી લેવા આવ્યા હતા મિત્ર ને મિત્રની જોડે હું આવ્યો અને ફ્રેશ થયો રૂમમાં એટલે મારા સાડા બાર તો વાગી ગયા હતા. ને તમને ને મને જે ખબર જ હશે, જે ટ્રાવેલ કરતા હશે ને એને ખબર જ હશે કે બસમાં કેટલી થકાન થાય છે. એટલે મને તો બહુ થકાન થઈ હતી એટલે હું સૂઈ ગયો હતો અને સવારમાં ઉઠ્યો એટલે મારો થોડોક માથું દુખાવો કરતો હતો એટલે પછી હું પાછો સુવાની તૈયારી કરી નાખી ને આટલે આપે કોલેજ આજે સ્કીપ રાખી હતી. ને મેં સવાર સવારમાં બારી બારેનો વ્યૂ જોયો હતો. આજે બહુ મસ્ત ઝાકળ હતી, આ જોવા જેવી હતી. ખબર નહીં આજે કેમ આવી ગઈ હતી ઝાકળ, ઝાકળ મળવા આવી હતી આજે બધાને. તો આજનો વ્યૂ તમને બતાવું, જો આયરો. આપણી મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ગુડ ને ઝાકળે પણ આવી ગઈ છે. જોઈ લો ઝાકળ કેટલી બધી છે આજે. ઝાકળનું પ્રમાણ આજે હાઈ છે, કેમ કે તમને દેખાતી જ હશે કે જૂના વ્લોગ જોયા હશે તો તમને ખબર જ હશે કે અહીંયા કને આપણે રાજકોટની બિલ્ડિંગો દેખાતી હોય. હમણાં કાંઈ નથી દેખાતું, ધોળું ધોળું પડ્યું હોય, ડાયરેક્ટ કનેક્શન આસમાન સાથે થઈ ગયું જો અહીંયાથી. જોઈને આવડી બધી ઝાકળ હતી. પેલી બાજુ આપણે રાજકોટની બિલ્ડિંગો હતી, નથી દેખાતી ને, because કે ઝાકળ બહુ હાઈ પ્રમાણમાં હતી. બાકી કોક વાર તો એવું પણ થાય છે કે આપણે અહીંયાથી બારે ને બારે પણ આગળ રોડ જોવો હોય તોય પણ આપણે ન દેખાય એવી પણ ઝાકળ આપણે જોયેલી છે. એટલે આજે એટલો મોટો લેવલ હતો નહીં ઝાકળનો. બાકી હવે આપણે એ કહેવા માંગીએ છીએ કે તમને એક વસ્તુ માટે સોરી કહેવા માગું છું, કેમ કે આપણો ગઈકાલનો વ્લોગ નહોતો આવ્યો, કેમ કે હું કાલે લગભગ સુધી ટ્રાવેલ જ કર્યું હતું એટલે વ્લોગમાં હું ઉતારી શક્યો એમ નહોતો. અને પાછી શું એક્ઝામ પછી ડાયરેક્ટ હું બસમાં ચડી ગયો હતો એટલે થોડોક બેટરીનો ને એનો લોચો હતો એટલે થોડોક વ્લોગ ઉતારી ન શક્યો, તો તેના માટે સોરી અને thank you પણ કહેવા માગું છું, કેમ કે તમારા પરમ દિવસના વ્લોગ જાણે કે શનિવારનો જે વ્લોગ હતો એમાં તમે ધમાકેદાર વ્યૂ આપ્યા છે અને ધમાકેદાર સપોર્ટ આપ્યો છે, તેના બદલ હું તમને thank you કહું છું દિલથી. અને આવો સપોર્ટ કરતા રહેજો એટલે આપણે નવા નવા વ્લોગ તમને જોવા મળે અને મને પણ મોટિવ મળે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક શેર કરતા રહેજો. તો એમ કહું છું હજી એક વસ્તુ કે તમે કમેન્ટ કરવાનું રાખો. થોડી રૂમમાં એવું છે કે ધવલ ને સોહન ગયા છે કોલેજ ને ઋષિ પણ મારા જેમ એક્ઝામ લેવા જ ગયો તો એ આજે આવનાર હોય.
જો ગાઈસ, ફાઇનલી આપણી ઈયળું એને મસ્ત મજાની ગ્રો થઈ ગઈ છે. તો પહેલાં હતી આપણી ઈયળ, પછી આવી પૂપા સ્ટેજમાં, જે હજી એક આવી, જો આ દેખાય છે, આ આઈડી પૂપા ને એક આઈડી, ને એના પછી બની ગઈ છે અડલ્ટ. આ જો અડલ્ટમાં ગ્રો થઈ ગઈ છે આઈડી, આ અહીંયા કને છે. હું તમને હમણાં બોક્સ તો નહીં ખોલી શકું કેમ કે આ છે એ ઉડી જશે. બાકી જો મસ્ત મજાનું જે ત્રણ સ્ટેજ હતા તે પાર કરીને આ બની ગઈ છે એક મસ્ત મજાનું ફૂદું. ને આ હજી બે બે પૂપા સ્ટેજમાં છે, એ પણ આન જેવી ફૂદું બની જશે ધીમે ધીમે. એટલે આપણું સક્સેસ થયું છે ગ્રોઈંગ. પેલું આપણું શૂઝ કલેક્શન, આ બસો બાવીસ વાળાનું શૂઝ કલેક્શન છે ને એમાં આપણી આ શૂઝ છે એના હાલ બે હાલ થઈ ગયા છે જો. અને આજે આપણે ધોવાની છે અને ધોઈ નાખશું. જો કેટલી ખરાબ થઈ ગઈ છે આ. વ્હાઇટ શૂઝમાં એક જ વાંધો હોય છે યાર કે ઝપાટે બગડી જાય છે. એક દી પહેરી એટલે સમજી લો, બે દી પહેર્યા પછી આને હાલ આવો થઈ જાય. કેમ કે વ્હાઇટ શૂઝ છે ને ઝપાટે દાગ લાગી જાય ને મારા જેવા શોખીન હોય ને તે ઘડી ઘડી ધોવા માટે તૈયાર થઈ જ જજો જો લેવી હોય ને તો. હા, સાવ બગડી ગઈ. ચાલો આજે આની રૂપાળી કરવાની છે મસ્ત મજાની.
A few moments later.
Finally મિત્રો આપણા શૂઝ વોશ થઈ ગયા છે અને કેવા સરસ લાગે છે જો. આ શૂઝને ધોવા બહુ મોટું કામ હે ભાઈ. જે વ્હાઇટ બૂટ પહેરતા હોય ને એને જ ખબર હોય કે આમાં કેટલી મહેનત થાય. જેમ કે તમે સાંભળ્યું જ હશે કે બ્રેકઅપ બધાથી વધારે દુઃખ દે. મેં સાંભળ્યું ને તમે સાંભળ્યું હે. પણ જેના વ્હાઇટ શૂઝ હોય ને મારા જેમ, એને પૂછા કરજો કે પહેલા દિવસે ધોયા હોય ને બીજા દિવસે કોક આના ઉપર પગ રાખી દે તો જે એ દુઃખનો અહેસાસ હોય ને એ બ્રેકઅપ એનામાં કાંઈ ના કહેવાય. એક તો અમે બધા વ્હાઇટ બૂટ માન ધોયા હોય, એક તો મોરે આળસ આવતી હોય ને એમાં ધોયા હોય ને એમાં કોક પગ રાખી દે, અરે અરે એ ગુસ્સો આવે ને એનું પાર જ નથી ભાઈ. પછી તો એ સામેવાળા જે સાંભળે એ એના ઉપર, બાકી દુઃખ એને બહુ મોટું હો. બ્રેકઅપ બ્રેકઅપ કાંઈ ના કહેવાય એના અમે.
ये बड़ी अच्छी बात कही आप।
તો તમને ખબર છે નવરાત્રી આવે એટલે આપણે બોયઝની ચાલુ થઈ જ જાય. જો આ કુર્તો સોનનો હતો, મેં પહેર્યો હતો અને હવે એક હજી એક ભાઈબંધને જોઈએ છે, એટલે હમણાં હું એના માટે અહીંયા વેઇટ કરું છું, આવે એટલે એને દઈ દઉં. નીકળ્યો છે મારવાડી યુનિવર્સિટી, કેમ કે હું આજે કોલેજ નહોતો ગયો ને ગેલેક્સી આપણી વચમાં જ આવે એટલે એ સિટીમાં રૂમમાં રહે છે, તો આપે હવે એ આવે એટલે આ કુર્તો દઈ દઈએ. પાછો છે બ્લેક લખનવી કુર્તો, એટલે બધાને હાલે હો. લે ભાઈ આ કુર્તો, અહીંયા ક્યાં ઉતરવું તને?
મારો આમ
આજે વળી ક્યાંનો પ્લાન હે?
અમારે તો હું છે જ વાં.
તો અહીંયા કાં ઉતર્યો?
હે તો
હા તે
અરે ભાઈ, કઈ નહીં, ખાલી જો
તો અહીંયા કાં ઉતર્યો? તો નથી જવું સિટીમાં?
જાવું હે, બસ આવે.
બસમાં જવું એમ ને?
હા, તો કે ખાલી બધા મેચિંગ કરવાના હે.
ક્યાં કને જનારા આવો?
અમે રઘુવંશી, અકીલા રઘુવંશી ને અહીંયા.
હા બરોબર.
તે કઈ પ્લાનિંગ કર્યું કે નથી કર્યું હજુ વખતે?
ના, અમારે આ લગભગ છેલ્લી નવરાત્રીમાં ક્યાંક જશું.
છેલ્લી નવરાત્રી.
હમ આ ભાઈનું અલગ જ હાલે, આ બધા સિટીમાં રહેતા હોય ને એને ફાયદો હોય. અમારે પંદર કિલોમીટર આગળ જવું પડે એટલે અમે ના જઈએ કે.
અચ્છા, એવું કા?
હા ભાઈ આવી ગયા ભાઈ રા ક્યાં અમદાવાદથી આવે હમણાં બપોરના.
આયો.
કેટલા વાગે? કેટલા રહ્યા?
હું તો કઈ હું નો દેવા હું તો માઈ બેઠ છે
અઢી વાગે રા, ત્રણ વાગ્યા. ને ભાઈનો પાછો છે birthday, happy birthday, happy birthday ભાઈ કા બર્થડે.
કીધું હા.
ચાલે તું.
હાલો ગયો.
ભેળ
ગલટો ટોમે ઝૂકીને લીધો ધીંતક ધીંતક ધીંતા તતા અડધા ઘેરો કાટકો મારો.
કાકા
ભૂલે નતા આવડતું એટલે જ આવું.
કાળજા કે ઓડિયન્સ તારા શું
જંતી છૂટી ગયો. પૈસા આવવા માંડ્યા.
હે ક્યાં કમાણી ચાલુ કરી વળી તે?
પ્લીઝ.
હા,
કેટલા આવ્યા?
Five hours later.
Finally આપે આપણા ડેસ્ટિનેશન આવી ગયા અહીં. આ છે અમૃતસર હવેલી. આપણે જમવાનું છે અહીંયા કને છે, સારી એવી હોટલ દેખાય રહી. આજે આપણે અહીંયા કને મસ્ત મજાનું જમણવાર કરશું. તાલના પાછા તને ચમકીને એવા આયા જો, બધે બધા ચમકીને નાય ધોઈને તૈયાર થઈને આપણે એમ થાય ને કે નવરાત્રી રમવા જઈએ તો આપણે જઈએ કે હમણાં, પણ આજે ઈચ્છા નથી. બાકી નવરાત્રી કદી કરવી?
જવું હોય ને
છેલ્લા દિવસે કરવી?
છેલ્લા દિવસે.
વિચાર બધાને છેલ્લા દિવસનો હોય તો આપ છેલ્લા દિવસે રાખશું, બાકી વચ્ચેના દિવસે આપણે હમણાં તો નહીં જઈએ.
કુર્તાની રામાયણ નો કરતો ભાઈ, મજા નહીં આવે.
શું કે
કુર્તાની રામાયણ નહીં.
તો પહેરો પડે.
કુર્તો પહેરો પડે હો ભાઈ. આમાં શું હોય કે આ ટેણીને ને કુર્તા કના પૂરા થતા નથી ને એના માપના કે મળતા નથી, સમજ્યા? એટલે આને એકલાને જ વાંધો હોય કુર્તા પહેરવામાં. પછી છેલ્લા આપે હું જોયું હતું નવરાત્રીમાં, ત્યાં આને તો નતો જ પહેર્યો, બધાએ પહેર્યો હતો કુર્તા. તો કે ને શું કે નાથથી બહાર થઈ જાય કોકવાર અમારાથી, આમાં ગેંગની બહાર જ આવે આમ તો જોવા જાય ને તો.
કેવો લાગે
આ જો આ બેઠો જો, અને રીત દેશી જ છે, પાકો દેશી છે.
આવું હે ને પાછું
હા
હોસ્ટેલ આવું હે ને મોટરસાયકલ
લે મોટા ભાઈ, અમે ત્રણ નહીં,
એ ઉભા રાખજે છોકરી
એકને ઉતાર દેશું.
એ તને જ અહીંયા રાખીને વહી જશું અમે.
ચાવી મારી માં
એ ચાવી તો અમે લઈ લેશું, ટેન્શન ના લે. અરે મિત્રો આવી ગયા, હાય કહી દો મિત્રો.
આવી ગયો પછી
રામ રામ. જો આમાં ડિનર પતી ગયું હે ને, હવે આમાં ધવલો ગાયબ થઈ ગયો હોય, એનું કાંઈ પાનનું અલગ જ હાલતું હશે ક્યાંક. હા બધા ઉભા સુંદર મજાના ચહેરા જોવો તમે.
આજ તમને નવા નવા ચહેરા જોવા મળે.
આજે તમે નવા નવા ચહેરા જોયા છે. આ બધા શું ઋષિના ફ્રેન્ડ છે. એ હું હારું શું પીઝા લેવા ગયા હતા હોસ્ટેલ વાળા હારું કે શેના હારું?
હા, એ પછી એનો ઓલો દોઢસો વાળો કોમ્બો હતો, પછી બપોર ચાર વાગે આવતી જ હતો.
બરોબર. સિટીમાં આવીને એટલે પછી હોસ્ટેલ આ ગયો હોય ને તો મિત્રો જોડે કાંઈક તાર લઈ જ જવું પડે, કેમ કે હોસ્ટેલથી ઓર્ડર આવ્યો જ હોય. આજે મેળ પડે એમ નહોતું, એટલે આજે ક્યાંય ભેગું નહીં થાય એનાથી, એટલે નાસ્તો કરશે ક્યાંક દુકાનમાં જ લઈને. બાકી આપણું અહીંયા ડિનર પતી ગયું તો હવે આપણે હાલી આપણી ગેલેક્સી તરફ.
નહીં.
જો પ્લાનમાં ચેન્જ થઈ ગયો એટલે સીધા ને ગેલેક્સીની જગ્યાએ આપણે અટલ સરોવરે આવી ગયા ને રાતનો વ્યૂ તમે જોવો, સારો એવો મસ્ત નજારો હોય, મજા આવે એવું હોય અહીંયા કને આવા જેવું હોય. જો રાતે ફ્રી હો ને તો એકવાર અટલ સરોવરે આવીને આંટો મારી આવવાનો. ને બાકી જો અહીંયા નવરાત્રી હાલે. આયા ભેગા શું છે, બોયઝને ફોટા પાડવાની એક જગ્યા મળી ખપે, એટલે જો એક આ એને લાઇટ મળી ગઈ રિંગ લાઇટ, ને જો ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું હે. ને આ જો નાઇટનો વ્યૂ કેવો જોરદાર હે. બાકી સામે અહીંયા થાય છે નવરાત્રી અટલ સરોવરમાં, અને આ બાકી નાઇટનો વ્યૂ છે મસ્ત મજાનો. અને વચ્ચે આ છે જો આપણે આ સરોવર ભરેલું જ છે ભાઈ. આપે તમે જોવા આવો ને દિવસના તો આપને પાણી દેખાશે, બાકી હમણાં અંધારા ભેગું અંધારું જ થઈ ગયું હે પાણીમાં. બાકી જોઈ જો આ જો આ રિફ્લેક્સ થાય છે ને લાઇટ, આ આટલું ભરેલું હોય અટલ સરોવર, આ દેખાય જ છે તમને. બાકી નાઇટ નાઇટનો વ્યૂ જોરદાર હો ભાઈ. આપણા મોટા મહાન અનુભવો આવી રહ્યા છે પોતાની આંખો ટાઢી કરીને.
રાજાજી. એ ભાઈ
<laughs>
ચેતવણી ચેતવણી, અહીંયા ખૂણે ખૂણે લવરિયા જ છે બધા.
ચક્કર કોણ લે ભાઈ,
હા, એવું બી
કરતા ખતરો સાચી કહું. આ જો આજે આ ભાઈ એટલે તૈયાર થયા ને આજે શું લાલ ચંપો લઈ આયા.
અહીંયા પૂછ યાર.
આ લવનું નિશાન ને લવનું. હાલ હાલ હાલ.
ઓલી ઓલી કર, ઓલું ઓલું આમ કર.
રાજકોટ ફરી કરીને આવી ગયા છીએ પાછા આપણા ગેલેક્સી પ્રાઇમ હોસ્ટેલમાં, અને મસ્ત મજાનું અટલ સરોવર તમને બતાવ્યું. આપણી આ હોટલ હતી, આપણે અહીંયા કન જમવા ગયા હતા ને જમી કરીને પાછા આમાં શું હતું કે ગેલેક્સીમાં પાછું આવવાનું હતું ને પાછો આપણો અટલ સરોવરનો પ્લાન થઈ ગયો, એટલે ન્યાય ફરતા આવ્યા ને નાઇટનો વ્યૂ હતો જોરદાર, તમે પણ જોયો અને તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જણાવજો. અને આજનો વ્લોગનો આપણે અંત કરશું. અને તમારે નવરાત્રિ કેવી જાય એ પણ મને જરીક જણાવજો, તમે કેવી નવરાત્રિ માણી રહ્યા છો જેથી મને ખબર પડે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. So guys, bye, take care.